સૌરાષ્ટ્રની પ્રસિદ્ધ સત્તાધારની જગ્યાના વિવાદના મામલે અમરેલી જિલ્લામાંથી સમર્થન અને પ્રતિક્રિયા આવેલી છે સૌરાષ્ટ્રની પ્રસિદ્ધ સત્તાધારની જગ્યાના વિવાદના મામલે અમરેલી જિલ્લામાંથી સમર્થનમાં પહેલ કરવામાં આવી છે સાવરકુંડલા માનવ મંદિર આશ્રમના મહંત ભક્તિરામ બાપુની સૌથી પહેલી પ્રતિક્રિયા સામે આવેલી છે ભક્તિરામ બાપુએ જણાવેલું હતું કે સત્તાધાર માટે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યું છે તે પીડાજનક છે મહંત ભક્તિરામ બાપુએ જણાવેલું છે કે સનાતન ધર્મને નુકસાન થઈ રહ્યું છે કોઈ પુરાવા વગર કે પ્રૂફ વગર બોલવું તે વ્યાજબી નથી સત્તાધાર વિશે સોશિયલ મીડિયામાં બોલવું તે આપણા સનાતન ધર્મ માટે નુકસાનકારક સાબિત થઈ રહ્યું છે કોઈને વ્યક્તિગત વાંધો હોય તો મળી લેવું જોઈએ અને જગ્યાને બદનામ કરવાથી સનાતન ધર્મને નુકસાન થઈ રહ્યું છે જય શિયારામ સાવરકુંડલા માનવ મંદિરથી ભક્તિ બાબુ સત્ય સનાતન ધર્મ કી જાય અત્યારે સોશિયલ મીડિયામાં જે સત્તાધાર માટે વાયરલ બહુ થઈ રહ્યું છે એ ખૂબ જ પીડાજનક છે સત્તાધાર એટલે આપણી શ્રદ્ધાનું કેન્દ્ર પૌરાણિક જગ્યા અને સિદ્ધ જગ્યા છે એના માટે વગર વિચાર્યું પ્રૂફ વગર કાંઈ બોલવું કે કાંઈ વાતો કરવી એ વ્યાજબી નથી સનાતન ધર્મને નુકસાન થઈ રહ્યું છે આ બાબતે મારે એટલું જ આપને બધાને કહેવાનું છે કે જેની પાસે કાંઈ વાંધો હોય કે પ્રૂફ હોય તો એને પર્સનલી સમજી લેવું જોઈએ સદાધાર માટે કાંઈ બોલવું એ આપણા સનાતન ધર્મીઓ માટે વ્યાજબી છે નહીં જો કાંઈ પોતાને પર્સનલ વાંધો હોય કે પર્સનલ પોતાની પાસે કાંઈ પ્રૂફ હોય તો એને પર્સનલ રીતે મળી લેવું જોઈએ પણ આવી રીતે જગ્યાને સારાઆમ બદનામ કરવી એ સનાતન ધર્મને નુકસાન છે એટલે મહેરબાની કરી અને સત્તાધાર વિરુદ્ધ જે સોશિયલ મીડિયામાં બધાને મન ફાવે એમ વાતો કરી રહ્યા છો એ બંધ કરજો હું આપને કરબદ્ધ પ્રાર્થના સાથે કહું છું કે જો પ્રૂફ હોય તો તમે તારે સમજી લો બાકી તમે આવી રીતે ધર્મસ્થાનોને બદનામ કરજો તો આપણા સનાતન ધર્મને નુકસાન થશે